એટલી બધી કેમ ઉડવાળી?
લે ખૂટે એટલે ખૂટવા, બીજી પડી રહે. બીજું શું હોય? સીવું ખાહે. સીવું તારે ખાવી ને દીકો? તારે નથી કરવું તો આપણે khodaldham કેમ જાવ? હે
નથી ભાવતું.
નથી ભાવતી? મસ્તીની છે. હોય એવી ગાંડા કાઢમાં હો. જો એના કપડા બગડી જાય. હાલ તું ફટાફટ ગયા તા, આવું જ હતું. પછી હું આપણે ઓલા જોઈએ હતા ને વાંદરા ને હરણ ને જુનાગઢ ગયા ચાચુ પાસે જે
ક્યાં
અહીંયા ન હોય.
હોય. હવે આવશે તો બધા.
ક્યાં પપ્પા?
હમ
ક્યાં હતા?
જતા બે આવી.
ક્યાં ક્યાં?
હમ
હું ક્યાં એ વયું ગયા. હરણ અહીંયા ન હોય હરણ.
ટાટા.
હા હા એમ જ છે.
અંદર
જોવાતા
હું જોવાતા
જોવાતા જોવાતા.
હરણ ને વાંદરા જોવાતા. હા યાર, તો
એક મારે ખોડા બી જમી.
કેમ ઓગણીસ કિલોમીટર આમ લઈ
એક પોઈન્ટ નવ કિલોમીટર હે.
હા તો બરાબર. આમ કે પાછળ નીકળે એ
ઈ પીઠડિયા જાય ઈવડો ઈ રસ્તો પાછો.
જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા.
એમ જવા દો. મેં કીધું ઊભી રાખવાની છે, કહેતી રહી જાઓ, મને આમાં ખબર ન
આ શું કેટલું? સો બે પચાસ પાંચ ના સો બે દસ, સો બે બાર.
એ વાહ એ વયો ગયો. આપણે આમાં
ના તું એનું હતું.
કાકડી પેલા આવે.
હા કાકડી વળી ભાઈ. એટલે ટ્રાફિક નથી લાગતો. ઓલી ટ્રેન ગઈ હોય ને એટલે ટ્રાફિક હોય. એને ઘણો થાય. અંદર જઈને જમવાનું હોય ને, ભૂખ લાગી ગઈ. નાસ્તો તો ભેગો આવી ગયો હોય ને. આમાં તને કાંઈ ઠંડુ ખવડાવવા જેવું નથી, નકર હમણાં રસ ને એટલે જ એને ખાવું હોય, દેખવું એટલે અંદર જઈને પેલા જે જે કરી આવવાનું, પછી ખાવાનું નામ લેવાનું. પછી જે જે કર્યા પેલા થોડું ખવાય. મેથી તડકો આવે હે. દાદા પાસે વયો જાઉં આવું હો. આને આને લઈ જો. shaktivan. આ છોકરીઓ ખોવાઈ જતી નહીં હો, ધીમે હાલજો. વળી ખોવાઈ જાઓ તો mataji પાસે અમારે માનતા માનવી પડશે. અમારી છોકરીઓ ગોતી દ્યો. ઘણા ટાઈમ પછી શક્તિવનમાં આવ્યા. પેલા ઓલું ગાર્ડન નહોતું ત્યારે, ગાર્ડન નહોતું ને ત્યારે આવતા, ત્યારે કઈ એટલું બધું જો અહીંયા બેન્ચ ને એ બધું ઘણું થઈ ગયું.
ત્યાં ગોર થઈ ગયું છે.
અહીંયા નકર ઓલું કાચું જ હતું. માતા સરસ્વતી, જય માં સરસ્વતી. આ ઝાડવાય જો વચ્ચે ઊંચા ઊંચા મૂકી દીધા. આ ક્યાં હતા? આવડા ઊંચા નહોતા ને?
નાના હોય ને.
હા, અહીંયા બેહાય એવું થઈ ગયું છે. સરસ.
મીરા તું ક્યારે આવી હતી યાદ છે અહીંયા? મીરા તો ઘણો ટાઈમ ગીરમાં જઈ આવી, પછી કેરેલા જઈ આવી, khodaldham નહીં ગઈ ભાઈ. હમ ઉભ્યું. હા વેદુ, આપણે કેટલો ટાઈમ થઈ ગયો?
આપણે ઓલા મહેશ બે વેદુ નો ઓલો બર્થડે હતો એના અઠવાડિયે
હા, પણ ત્યાં આપણે શક્તિવનમાં અહીંયા તો નહોતા આવ્યા, એટલે અહીંયા જ મેઇન છે.
ત્યાં નહોતા એવા khodaldham
જો અહીંયા પાણીનું અત્યારે
છે.
એ તો વળી મારી પાસે નથી, ઘરે ઘણા પડ્યા હતા. એ તો તો જ થાય.
એકાદો જોજો નીકળે
એક એનો સીવોનો ને એક વેદુનો નાખ, હળવેક થી નાખવાનો હોય.
એમ ન હોય, આ કાણું હોય ને એમાં અંદર જવા દેવાનું.
હા જો ઉભો રે, એ પૂરું પૂરું થાય ને પછી સીવું તારો વારો.
ઉભો રે, ઉભો રે, હાલ હવે તું નાખ.
હવે તું નાખ.
તમારામાં જોતી કઈ નથી હવે.
નથી મારામાં, એ તો વાત છે.
હાલો હવે
હાલો હવે આગળ.
એમ કે આંગળી રાખે ન થાય.
હાલો હાલો,
બધા હાલે, બે વાર પાંચ.
એ તો ગમે એ સિક્કા હાલે, સિક્કો હોવો જોઈએ. વજન આવે ટૂંકમાં એટલે એને એમાં સિક્કા જોઈએ કે એવું.
અ પ્રેશર હોય ને વજન આવે એટલે.
હા,
કેવું આખું પાણી?
મીરા જોયા?
કેવું આવતું તો આખું પાણી આવ્યું ને,
એવું કેવું પપ્પા, સિક્કો નાખી તો પાણી આવે.
જોઈ લીધું એને. હવે
એ આપણે સિક્કો નાખીને
હું કે
પાણીમાં સિક્કો નાખી દે.
કાંઈ વાંધો નહીં, એ તો એમાં એમાં શું ન્યા જલાભિષેક થાય બધે. વેદુ તો જાય ને, એ તોફાન કરવો હોય એને એટલે. ચાલો ધીમે ધીમે આગળ વધીએ આપણે. આ ગોવાની ફિલિંગ આવી જાય ને તમારે દીવની ફિલિંગ આવી જાય. જો આપણે ગયા નહીં પણ અહીંયા khodaldham આવીને બધું, અને રસ્તામાં રસ્તામાં ઓલું સાસણ જેવું લાગતું હતું એટલે
આ ગીર જેવું જ લાગે.
એ રસ્તો બહુ મસ્ત હતો, આપણે ત્યાંથી ના ખાયલા કોઈ દી.
બધાય. હા હા, પણ એટલે અહીંયા બધું જો અહીંયા આવી જાય ત્રીસ કિલોમીટરમાં બધી મોજ લઈ લે લેવી હોય તો.
મીરુ પપ્પા ભલે ને એટલા બધા આઘા ગીરમાં ગયા, અમે અહીંયા ગીર.
હા, મીરુ મીરુ અહીંયા નજીકમાં ગીરનો અનુભવ કરાવી દેવું. હમણાં જો સિંહ દેખાઈ જાહે, હમણાં આગળ આવશું એટલે સિંહ આવશે, એટલે કાંઈ ઘટશે જ નહીં.
જો ગરબાડો તે ગીરમાં આવા હા ખોટા સિંહ જ હોય, હા તો ક્યાંય નથી જોયું.
તે હાચા હવે જોવાય ન મળે ને અટાણના જમા અટાણે તો એટલો ટ્રાફિક હોય ને, માણસો એટલા હોય ને
આ ઓલી હેતલની ગયા તા હમણાં
હા,
કે હાચો સિંહ જોવાય ન મળે, ખોટા જ હોય આમાં.
ફોટા મૂકતી હતી, ઓલા ખોટા સિંહ ની પાસે જ પડેલા.
જો અવાજ કાઢે
જો એ અવાજ કાઢો મીંડા હો,
તો આપેલા નતું.
પેલા નહોતા. જો શિવો સિંહ બોલે છે, સાંભળજે.
એ આ
ન્યાય ઓલું હશે, સિક્કો નાખો ને.
તો
હા
હા
અવાજ નીકળતો
એટલે ભલે એવું આયા સિક્કા લઈ આવવા જોઈએ બધા.
હા, ભાઈ આપણે આવ્યા ઘણા ટાઈમે ને, હવે તો આવું કે એક સિક્કા લઈ આવી.
ખબર.
જો આયા કઈક પાકું જ કરી નાખ્યું, હિંચકો નાખ્યો હે જો.
હમણાં કોક તો નાખશે. બેહવાનું ઘણું થઈ ગયું હવે.
જોજે હમણાં પાછા
હમણાં કોક બોલશે, જોઈજે સિંહ.
આમાંય સિક્કાની સિસ્ટમ છે, સિક્કો નાખીએ એટલે સિંહનો અવાજ કરે. જો ઓલું નાનું કંઈક મારણ પકડ્યું છે, મારણ નથી બદલું છે.
ઉભા રહ્યો, હમણાં ઓલા ભાઈ આવે સુધી રાખશે આપણે ઉભા રહ્યો.
હા તો ઊભા રહી સાઈડમાં રહી.
ના ના, એ બે ત્રણ દોસ્ત છે
ડોસિયું પાસે હોય સિક્કા, પણ એ છોકરા હોય ને તો થાય.
દોસ્તી જો
હમણાં હમણાં બોલશે હો. જો ઓલો છોકરો આવ્યો હમણાં, એમાં નાખશે, ઓમાં ઓમાં નાખવાનો.
એને એને હું મોઢામાં પકડ્યું હે?
એને જો એક નાનું બચ્ચું પકડ્યું છે એનું, સિંહનું બચ્ચું.
ઈ નહીં, ઓલો વાઘ, ઓલો
તો જો એ વેઇટ કરે છે ઉત્સુકતાનો, એની પાછળ કેટલા.
એન મમ્મી ની આવે ને વાય પછી
હા હમણાં સિક્કો નાખશે ને એટલે કેટલાય છોકરા જો અહીંયા આ છોકરા રાજી થઈ જાય. અમે વળી ભૂલી ગયા સિક્કો લઈ આવવાના, નકર
એક સિક્કો અહીંયા ને એક સિક્કો ના નાખ્યો હોત તો સારું હતું.
એવી થોડી ખબર હોય હવે. ન્યા ઈ ઈ કરવાય ન દે. એક તમે નાખો એટલે તરત ઓલો રાયડું નાખે, મારે નાખવો છે.
બંધ હાથમાં આવી આવી.
અવાજ
તો હારી વાત બોલે છે.
અવાજ સારો આવે છે લાગે રિયલમાં, આમ સાઉન્ડ ઇફેક્ટ એવી આવે ને રિયલમાં જે ઓલો બોલતો હોય એવું જ લાગે.
ઓરિજિનલ જેવો જ. કેવું બોલે જોયું શિવ? લાયન બોલે જો.
શિવન મજા આવી ગઈ.
હમ
કેવું બોલે જો.
તો આ તો સિંહ
હાલો હવે આગળ,
હાલો હવે કંઈક બીજું સાંભળવાનું.
હવે હરણની ગર્જના સાંભળવી. જો મીરુ, તાર પપ્પા ગીરમાં ગયા પણ એને આવો અવાજ નહીં સાંભળવા મળે. આપણે અહીંયા બેઠા બેઠા મોજું કરી લઈ. લક્ષ્મી માને અભિષેક થઈ જાય, સિંહનો અવાજ સંભળાઈ જાય.
ઘણી વાર બોલે છે પણ
પછી તો નાખા રાખો એટલે બોયલા રાખે ને.
એમ નહીં એટલે
હા એમ ઘણી વાર બોલે.
એક એક સિક્કામાં ઘણી વાર
હા
હા
બોલે.
ઘણી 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 વાર.
આ બધું જે નાનું નાનું હતું.
વેદુ તારી પાછળ તો દોડવાનો જ છે, બહુ તોફાન કરે ને એની પાછળ દોડે ખારો થઈને. એ વાંધો નથી, રમવા હાટું જ છે.
ના ના, એમાંય બેહું કઈ
કઈ નહીં, અહીંથી જોઈ જવાનું.
હા
વન એટલે વન બનાવ્યું છે. ઈ નો તોડાયો, ઓલા ભાઈ જોઈ જાહે ને.
હવે હવે સરસ થઈ ગયું, મોટું થઈ ગયું ને, દેખાવ બહુ સરસ આવે છે. ફોટો પાડવો છે? વિડીયોમાં આવી જ જાય છે જોકે, છોકરાઓનો કે મોટાનો.
શું એ બધી શક્તિ જો, આટલી બધી શક્તિ હોય, ઉર્જા શક્તિ હોય, જળ શક્તિ હોય, રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ.
એનર્જી, અલગ અલગ પ્રકારની શક્તિ, બધાયનો ઉપયોગ કરવાનો, વેડફવાની નહીં ક્યાંય. જળ શક્તિ, જન શક્તિ,
રક્ષા શક્તિ ક્યાં હે? રક્ષા શક્તિ
જ્ઞાન શક્તિ. હાલ જો ઠંડુ લાગે અહીંયા, ગરમી નથી બહુ.
હા,
<laughs> ઓહો, આમાં તો ધૂળ ખાય છે. ઓમ ઓમ હવે અહીંયા કોઈ બહુ આવતું ન હોય ને, બધું ફોરેસ્ટ ને gujrat ને એને લગતું બધું છે.
કાંઈ નહીં. આમ જો બા ઓલું છે બધું.
એટલે કંઈક પ્રોજેક્ટ કે એવું હોય, પણ હવે બગડી ગયું હોય ને, મેન્ટેન જોઈએ નહીં એટલે પછી શું.
એ જો પાણી આવે છે.
હા, એવું કંઈક હશે. હાલો હાલો.
આ અભયારણ્ય એની જાણકારી
હા, એ બધી જાણકારી ટૂંકમાં તમે gujratમાં ક્યાં ક્યાં શું આવેલું છે ને જંગલ ખાતું તમારે જાણકારી લેવી હોય તો અહીંથી લઈ શકો. પણ આમાં છોકરાને ખબર ન હોય ને, ઘણા એમ થાય આ મૂર્તિ છે ભગવાન બુદ્ધની તો પગે લાગી લે,
એ લાગતો તો
પણ આમાં એમ જ હોય. બહારના જાજા ને એ પછી જ્યાં આવે જેમ આવે એમ કરીને. તું જો ને રસ્તામાં કેટલા હિન્દી ભાષી હતા, એ પછી કચરો ગમે ત્યાં ગમે એમ નાખી જતા હોય.
એટલે જ આ બધું સારું નકર હે ને આ બધું કેવું સરસ.
આપણને હોય ઓલું ઓલાવને કાંઈ ન હોય એટલે. હા, ઊંચામાં જવું હે, તું જા ને પેલા, તું તો જા વચ્ચેથી ચડીને. મોટા લપસિયા છે અહીંયા, મજા આવે એવું છે. હાલો,
મજા આવી.
તારા લાયક આ જ છે, તું આમાં જ રે. વિધિ ફિયાન કસરત કરાય. મીરું, તારે તમ તાર જવું હોય ને તો ચપ્પલ કાઢીને જવું હોય તો વહી જા, અહીંયા કાઢી નાખ માંથી ઉપર જઈએ, એ હમણાં આવશે. જા, હાલો જી, ચડો જી ભાઈ, ધીમે ધીમે. હે, નથી જવું એમાં, જો બધું બહુ ખરાબ છે, લાગે એવું લાગ્યું મીરું? નથી લાગ્યું ને? ધીમેકથી આવજે, એમાં નથી જવું મોટામાં, લાગે એવું છે. લાગ્યું નથી ને બેટા? હે, પગમાં ક્યાંય નથી લાગ્યું?
આ બાબા પણ પકડી લઈ તો
હા, તું એ આ બાજુ ચોખ્ખું જ છે, આ બાજુ નો વાંધો આવે. આવતી રે, આવતી રે. ન્યા ઓલું ખાડા જેવું હે ને, આવતી રે ને ફટાફટ. ત્યાંથી કોણ લે?
ન્યાય ખાડા જેવું હતું.
નથી ખાડા જેવું, હું પકડી લઈશ.
પાછી સીડીએથી ઉતરી
હાલ પકડી લઉં, હાલ હાલ.
પણ સીડીએથી ઉતરી
પડખાવા હોય તો હાલો. બગીચાની બાજુમાંથી એક નીચે રસ્તો જાય છે, ત્યાં પણ અહીંયા ઘણા સમય પહેલા આવતા ને ત્યારે ભેળ ખાવાને એમ આ બાજુ સાઈડના વિસ્તારમાં જતા ને આ એક બહુ સરસ મજાનું અહીંયા બેસવા માટેનું વ્યવસ્થા કરેલી છે, બેન્ચ છે ને એવું છે. અને આ રીતે તમારો બહુ સારો સમય વ્યતીત થઈ જાય અહીંયા, કંટાળો ન આવે. તો આવું છે અત્યારે. પછી તું ક્યાં આવ્યો? આ શું છે? તું કહેતો હતો ને વિધિ ફી આવે એટલે જવું છે, ક્યાં જવું છે? આપણે ક્યાં આવ્યા? ક્યાં આવ્યા એમ? નકર આ પાછી આવત ત્યાંથી રાજકોટ રેત નહીં, khodaldham બાકી રહી જાત ને તો આવત પાછી.
હા, કરી રહી જાત.
એટલે એને khodaldham તો લઈ જવી જ પડે. એને વિધિ આવે ને તો khodaldham લગભગ ક્યાંય બાકી ન હોય, ફિક્સ જ હોય, khodaldham આવવાનું થાય.
હા, ફિક્સ જ હોય. khodaldham નો લઈ જાય તો અક્ષર મંદિર, બે માંથી એક તો ફિક્સ.
mataji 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 દર્શન કરાવવું પડે ને. હું ઊભો રાખવો છે?
ઈ જ ને.
અહીંયા એક કુંડ છે ખોડિયાર માતાની મૂર્તિની સામે.
કે કેટલી ફ્રીક્વન્સી નો બેકન આવ્યો ને કેટલી વાર
જે પણ એક રમી રમણીય છે.
મને નીચે જવું.
છે.
નીચે ન જવાય, અહીંથી જોઈ લેવાનું બધું.
મેં દુઆ ન્યા નોળિયો આવશે હો.
દર્શકો નિહાળવા પહોંચી ગયા છે અને વહરા દર્શકો આગળ વયા ગયા છે.
અહીંયા જ આવે. જો મીરા દીદી કે છે હમણાં જોયો તો એને.
આવા પાછા આવતા રહ્યો, નોળિયો છે અહીંયા, જો હમણાં નીકળશે પાછો.
અહીંયા એવું તો બહુ હોય નાગ ને નોળિયા ને.
જી બહુ ઓલું કરે ને પાછળ દોડે.
જો આપણે નાગે હતો એ તારા ભાઈ આવ્યા ત્યારે હતો જ સાચે.
અહીંયા તો અહીંયા
અત્યારે
જયા જ કે કાકા
આટલી જાળી છે.
તો આ વખતે મંદિરની સાથે શક્તિવનનું પણ સારું એવું એક્સપ્લોર કરી લીધું ઘણા ટાઈમ પછી.
આ આ આ લીલું લીલું કા હે?
નજીક હોય પણ જોયું ન હોય ઘણીવાર, તો આજે જોયું.
ગ્રીન ગ્રીન.
ગ્રીન નથી એમાં
ચલો, તું કાંઈ રસ્તો નહીં હોય એટલે આપણે આવ્યા ને એટલે આપણી પાછળ ઘણા બધા માણસો આવ્યા, એને એમ લાગે ને કે રસ્તો હશે જવાનો અહીંથી આમ. હાલે ફટાફટ
આપણી પાછળ જ છે એમાંથી.
હાલો, અહીંથી એક્ઝિટ આ આવી ગઈ. જો ઓલો બીજો રસ્તો આમ જતો હતો, ત્યાં સિંહનું ઓલું રહ્યું ને એના પછી શક્તિવાળું જે રહ્યું ત્યાં પહોંચી ગયા. શોર્ટકટ થઈ જાય થોડીક. ચલો, તો આવું કંઈક છે શક્તિવનનો નજારો. હવે પાછા મંદિર બાજુ જઈને ત્યાંનો નજારો થોડોક બતાવશું. છ વાગ્યાની આસપાસનો સમય થઈ ગયો છે એટલે ફટાફટ દર્શન કરીને પછી બેસશું કદાચ. સૂર્યાસ્તની સમયે મંદિરનો અદ્ભુત નજારો માં ભગવતીના સાનિધ્યમાં પહોંચી ગયા છે, તો તમારી સાથે શેર કરીએ. તો આ રીતનું કંઈક અત્યારનું પરિસરમાં માહોલ જોઈ શકાય. તો બસ આ જે વચ્ચેના ત્રણ ચોક જે છે ત્યાંથી નજારો તમને બતાવી રહ્યો છું અને મંદિરના ગેટનો પણ બતાવી દઈએ. જોકે આવેલા હોય એને ખ્યાલ જ હોય, પણ આ તો અમારી સાથે વર્ચ્યુઅલી ફરી પાછા દર્શન કરવા માટે પહોંચી ગયા. આવું કંઈક છે. પવન બહુ સરસ રીતે આવી રહ્યો છે. બાળકો થોડા ઘણા ભૂખા થઈ ગયા છે. આમાં તમારે માતાજીના દર્શન ન થાય, કારણ કે મંદિરની અંદર મોબાઈલ એલાઉડ નથી, ખાલી બહારનું પરિસર જોઈ શકાય. લાવો થોડુંક પાણી પી લઈ. ચલો, રાતના સમયે khodaldham મંદિરનો નજારો. આરતી પૂરા થઈ ગયા પછી સાડા સાત આજુબાજુનો સમય છે. હાલ ફટાફટ શું.
આ બાજુ હાલ.
મયુરી, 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 ચંપલ પાછા લેવા ગઈ.
હવે આવ્યા હોય તો પછી કઈ થોડું ભાગી જવાય.
આમ તો એ ઓરેન્જ કપડા વાળા દેખાય છે.
હું કે સા?
એ કે હોળી તો મોડે સુધી હોય, આપણે મોડે થોડીક વાર રોકાવું. હા, પણ હજી પેલા એક કામ તો પતાવી લ્યો પછી.
હા હા, ઈ તો એમ ઈ તો દસ વાગ્યા સુધી હોય, નવ વાગે તો હજી ચાલુ.
હા, આપણે નવે નીકળશું એટલે સાડા નવ પોણા દસ થાય ને ત્યાં પહોંચી જાય.
મારે તો જવાનું નથી, તમારે જવાનું.
હા, તો પછી નિરાયત જ છે ને, આ કોઈ એટલા ઓલા નથી.
હા, ગીરમાં ગયા હોય ક્યાં વળી દર્શન કરવા જવાનું?
એટલે જ કહું, આપણને એવું કઈ હે નહીં.
ના રે ના, હવે એવું કઈ ન હોય, જવાય એમ નહીં કઈ. અને એ તો બાર લગી ચાલુ જ હોય.
ના, મેં મમ્મીને કીધું તું, મેં કીધું તમે બાયું ભેગા વયા જજો.
હા, એ તમે જઈ આવજો એટલે બસ, પછી આપણે તો આપણું કરી લઈ.
હા, કારણ કે અમારે વળી વેલા મોડું થાય કીધું.
હા, નવ વાગ્યા લગી
કોણ
હજી જમતા પૂરું થાય તો સાડા આઠ થાય, એમ તો સાડા સાત થયા હે.
એ બે માણા છે, પણ આઈસે હજી હોતે ધજા.
આ જનાવર સીધે સીધું પાણી પીએ, ગ્લાસ કે તોય
પણ ગ્લાસ નથી પીવું મારે લે.
ગ્લાસ તો એમનેમ રાખ્યા હોય અહીંયા.
હા,
ચલો તો માતાના દરબારમાં જમી લીધું વ્યવસ્થિત, ભૂખી નથી ને હવે હવાર લગી?
યસ. કા પીઝા ખવડાવવા લઈ જવાનો?
હવે કઈ આમાં પીઝાની જગ્યા છે હરખાએ દબાવી દબાવીને.
હા, તો તું ખવડાવતો હોય તો હું આવીશ.
હવે ભાઈ રોકા એક કાલે કાલે હાંજે લઈ જાઓ ખવડાવો હાલ તઈ પછી બસ તો રોકા તો લઈ જાઓ.
ના, એટલું બધું તો બસ.
ચાલો મીરાબેન, મીરાબેન જમી ને? ભૂખી નથી ને બટા? સરખું ખાધું ને બટા? હે, શું ભાઈવું? લાપસી ભાઈવી? લાપસી, ખીચડી, કઢી, ગાંઠિયા, શાક હતું, સેવ ટમેટાનું ઊંધિયું, રોટલી, મજા આવી ગઈ કે સરસ જમવાનું જમી લીધું છે.
સેવ ટમેટાનું શાક.
લોકો હજી જમવાનું ચાલુ છે અહીંયા, તાવજી બહાર હશે. હાલો ચાલો હવે અમે પણ બહાર જઈ. અત્યારે એક બાજુનું જ કાઉન્ટર ચાલુ છે, વધારે ટ્રાફિક થઈ તો આ બાજુ પણ બીજું કાઉન્ટર છે અને આ બાજુ ચોથું કાઉન્ટર, સામે છે, સામેની સાઈડ બે, આ સાઈડ બે, એટલે ગમે એટલો ટ્રાફિક હોય તો વાંધો આવે નહીં. અને હજી આવું જ ભોજનાલય બાજુમાં છે, જે ધજા ચડાવવા માટે કે એવી રીતે આવતા હોય તો એ લોકોનું જમણવાર અલગ હોય. એ મારો પગ તો સાઈડમાં વેદુ વેદુ જો હક ન થાય એને આ સાઈડમાં પાડી દેખાય ને, હાવ પાતળી પાડી છે, ન્યા હાલવું છે ને હાલ તો હવે ન્યાથી જા કે નહીં, બેલેન્સ રે એવું છે નહીં તોય એને ન્યા જવું હોય. હા તો ભલે, તો રાખ, બીજું શું. અને આ છે તિરંગાનો નજારો. અહીંયા દેશભક્તિની પ્રતિક રૂપે તિરંગાને પણ ફરકાવવામાં આવે જ છે, બધાને ખબર જ હોય છતાંય કહી દીધું. હવે આ અહીંયા રમવાનું ચાલુ કરશે હો બાળકો. ચાલો બાળકો રમવાનું ચાલુ કરો, શિવ હમણાં રમાડશે. એડીબીસી બોલો, ચાલો બાળકો એડીબીસી બોલો એમ કહે હો. અમારા ટીચર્સ એમ કહે કે ચાલો બાળકો અહીંયા રેસ લગાડો છો?
આયા આયા પેલા પપ્પા થ્રી ટુ વન ગો બોલજો.
અહીંયાથી સામે લગી હાલો.
આયા
ઓકે હાલો,
ત્યાંથી ક્યાં જાઓ?
એ સામે લગી.
આંધળા હે ને મ્યાવ.
ત્યાંથી અડીને પાછું અહીંયા આવવાનું.
હા હા હા, ઓકે હાલો.
ઓકે હાલો તારે ને બોલવાનું.
Three two two one. ભટકાત્યું નહીં, કોક આયરે ભટકાત્યું નહીં. આવા પાછું ઓલો પચાવી દે લાપસી અહીંયા બેઠા બેઠા.
મીઠા પદા
જો શિવું, આપણે હવે khodaldham આવી ગયા અને વિધિ ફી આવી ગઈ, એટલે હવે તું નામ લેતો નહીં. કાલ સવારે વિધિ ફી આવી જાય હો.
પદા
હો ને, સમજો,
હો હવે હું વહી જાઉં ને અહીંથી જ
હાલ મેરો દીદી
કાલ વહી જાય ને
રાજકોટ વહી જાઉં, અહીંથી
પદા
આપણે khodaldham.
જ વહી જાઉં.
જો આ khodaldham છે હો.
સવારે વહી જાઉં ને.
હા, સવારે ભલે વહી જાય હો. પછી હવે કાલે એને સ્કૂલે જવું હોય ને એટલે. હા પણ હા પણ દિલુ દાદા તેડવા આવે એટલે વહી જાહે એમ. સવારે તું ઉઠીશ ને તા વહી જાહે. તો પણ કાલ તેડવા આવવાના છે, કાલ આવશે. આપણે એને બસમાં મૂકી આવશું હો.
હાલો લંબી થપોદા.
અહીંયા ક્યાં થપોતા રમશો? પેલા મમ્મી પાસે જા, મમ્મી પાસે જા.
પેલા આમનો હાલ. અહીંયા આવીને.
હાલ મેરો દીદી
ગમે એવી ગરમી હોય ને અહીંયા તો ઠંડો પવન જ આવતો હોય.
પછી આયુ દીપો તો
હિલ આમ ઉપર છે ને ટેકરા ઉપર, એટલે મજા જ આવે, ફ્રેશ ઓક્સિજન મળે. એટલે અહીંયા થાપોદા રમવા બેઠા છે. હવે જોઈ ક્યાં હંતાય છે. કઈ બે હારે જ હંતા હે, જ્યાં હંતા હે ત્યાં. હાલ ગોઈત ગોઈત ગોઈત.
થાપો મીરા દીદી નો જળવા પગથી.
આમાં તો મળી જ જાય ને, આમાં ક્યાં બહુ સેટું. હમણાં લાંબુ રમે ને તો ખબર પડે, મળે જ નહીં. ઓય ઓલી બાજુના બગીચામાં પછી પછી અમે વહી જાઉં તમને ગોતવામાં, તમે લાંબે લાંબા રહી જાઓ તો પછી બસ.
હાલો તો લાંબુ રમ્યો, લાંબે સુધી દોડીને જાવ. હાલ ને મેરો દીદી, હાલ મીરા દીદી જાય.
ટેલિસ્કોપમાં ચંદ્ર. હમ હા, દેખાય જ ને. હાલો, જરાક સફેદ દેખાય અને આખું રબ ક્યાં ગયા બધા આવી ગયા.
ખરેખર જેને જાજો અનુભવ હોય ને એને દીવાની જરૂર નથી.